Hello મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના ફ્રેશ અને એનર્જેટિક વ્લોગમાં ને ગુડ મોર્નિંગ બધાયને.
ગુડ મોર્નિંગ બધાને.
આજે છે સોમનાથનો અમારો બીજો દિવસ,
આજે છે બીજો દિવસ અને આજે છેલ્લો દિવસ છે.
છેલ્લો દિવસ.
હમ
હા, તો આજે જે ભાલકા તીર્થધામ અહીંયા છે એ બધું ફરી લઈને આજે પછી અહીંથી સોમનાથમાં નીકળી જઈશું.
હા, આજે એટલું બે ત્રણ જગ્યા, બે જગ્યા I think છે, એ બધી ફરી લઈને પછી નીકળી જાય બગદાણા,
બાકી છે. હા, બગદાણા અને ભગુડા.
ભગુડા. હા,
હા, જય શ્રી કૃષ્ણ મમ્મી,
જય શ્રી કૃષ્ણ બેટા.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ પપ્પા. કેવી મજા આવી સોમનાથમાં?
બહુ જ મજા આવી, બહુ એટલે બહુ જ.
બહુ મજા આવી ને? આખો દિવસ ફર્યા, કેટલા બધા મંદિર ફર્યા.
હા, બહુ બધા.
અરે વાહ વાહ. તો હાલો હજી બે ત્રણ મંદિર બાકી છે ને અહીંયા દર્શન કરી આવી આપણે બધાય.
હા, દર્શન કરી આવી. હાલો.
હાલો બધાય નાસ્તો કરવા. અને મેડમે જો હે ને હેરસ્ટાઈલ હતી ને એને જે વાયરી હતી ને સવારે એ બદલી નાખી.
મેં હે ને વરી થોડુંક નવું ટ્રાય કર્યું, પણ મને હે ને મેં મારો ને મારો પછી સૂટ ની જોયું ને મેં કીધું આ તો નથી હાલ લાગતું. પાછું હે ને આપણે હતા ને એમાં ને એમાં આવી ગયા કા.
ગાડીમાં બેઠા હતા, ગાડીમાં બેહીને હતી એવી ને એવી હેરસ્ટાઈલ કરી નાખી. હાલો બધાય નાસ્તો કર.
હા, અને આપણે જો નાસ્તો કરવા આવી ગયા, જો ફાફડા, ગાંઠિયા ને દહીં ને કઢી ને ચા ને બધું હે અંદર.
આ બધું હે. હા, આજે એને આવો નાસ્તો કરવો હતો એટલે મમ્મી કે આવું ગાંઠિયા ને ફાફડા ખાવ,
આ ઓયા છે ને આપણે જ્યાં રહ્યા હતા ને અહીંયા થેપલા ને એવું બધું હતું ને, આલુ પરોઠા ને એવું હતું, તો એવું નતું ખાવું, તો મેં કીધું હાલો આપણે અહીંયા ખાઈ લઈ પેલા એવું ને પછી જાય.
આલુ પરોઠા ને એવું બધું હતું. મમ્મી મજા આવે ને ગાંઠિયાની?
મને ગાંઠિયા બહુ ભાવે, તને ખબર જ છે.
એ વાત સાચી.
હા,
પપ્પા તમને
આપણે બધું હાલે.
પપ્પાને બધુંય ભાવે.
તો બસ.
પપ્પાને એમ કઈ પપ્પા હાલો હાલો હાલો, એટલે પપ્પાને એવું ફિક્સ નહીં કે આજ મારે ખાવું એમ, અને આપણે બધાને કઈક ફિક્સ હોય.
અરે વાહ. હમ ને મેડમ કઈ કઈ મેડમે મગાવી લીધું દહીં.
હા, મેં લાવ દહીં ટ્રાય કરું અહીંનું. તો અમે છે ને ભાલકા તીર્થ ધામ પહોંચી ગયા છીએ.
હા, જો આ ગેટ છે, અંદર જાય ભાલકા તીર્થમાં અંદર દર્શન કરી આવી.
હા, અંદર દર્શન કરી આવી, જોઈ આવી, બધું જાણી આવી.
હા, ચાણી આવી.
જો તમને જે ઝાડ બતાવ્યું ને એ ઝાડની નીચે છે ને શ્રી કૃષ્ણ ભગવાન બેઠા હતા. કા આશીષ?
હા, અને અહીંયા જ એમને તીર વાગ્યું હતું પગમાં.
અહીંયા જ અમને તીર વાગ્યું તું.
જોઈ લ્યો હજી એકવાર, આ ઝાડ છે, એ ઝાડ નીચે બેઠા હતા અને કૃષ્ણ ભગવાન બેઠા ની જોવો મૂર્તિ. પરિસરમાં હે ને બાજુમાં જ એક મહાદેવનું મંદિર છે.
તો અહીંયા ધૂન ગાતા હતા ને આખું મહિલા મંડળ એને બાનો ને
બધાય આપણા છે ને family fun ના મેમ્બર છે અને અમારા બધાય વિડીયો જોવે છે.
અરે વાત, સરસ સરસ સરસ.
જો અહીંયા છે ને શ્રી કૃષ્ણ ભગવાન રહ્યા ની પીપળાના વૃક્ષ નીચે છે ને બેઠા હતા અને એક જરા નામનો છે ને પારધી હતો, એને છે ને એમ સમજ્યું કે આ મૃગ છે અને મૃગ સમજીને છે ને કૃષ્ણ ભગવાનના ડાબા પગમાં છે ને બાણ માર્યું હતું.
અલ એટલે બાણ.
હા, એટલે એના નામ ઉપરથી છે ને આ ભાલકા તીર્થ થયું.
આ ભાલકા તીર્થ ધામ નામ આપ્યું.
હા,
ત્યારે પારધીએ બાણ માર્યું ને કૃષ્ણ ભગવાનના પગમાં તળિયે લાગ્યું હતું, ત્યારે એને બહુ અફસોસ થયો કે મેં અનર્થ કરી નાખ્યો. પણ કૃષ્ણ ભગવાને એમ કીધું કે જે પણ થયું ને એ મારી ઈચ્છાથી હતી, એમાં તારો કાંઈ વાંક નથી.
નથી, એટલે એને એવી રીતના માફ કરી દીધો અને એવું બધું જો અહીં લખેલું છે.
જો અહીંયા લખેલું જ છે એનું આખું બધું.
હા,
તો હાલો ખુશી, હવે નીકળશું બીજી જગ્યાએ.
બહુ સરસ છે ભાલકા તીર્થધામ, બહુ જ મજા આવી.
બહુ મજા આવી.
હે, તો ભાલકા તીર્થ ધામથી છે ને દર્શન કરીને અહીંયા ચાર પાંચ કિલોમીટર દૂર છે ગીતા મંદિર, એટલે કે ગોલકધામ.
હા, બહુ જ મજા આવી. ગીતા મંદિર ગોલકધામ અહીંયા આવી ગયા.
અડધા ગીતા મંદિર કે અડધા ગોલકધામ કે કા.
ગોલકધામ, હા, આપણે અહીંયા આવી ગયા છે. જોઈ લ્યો, આ છે ગોલકધામ ને ગીતા મંદિર. હાલો અંદર જઈશું ખુશી, દર્શન કરી લઈ બધાય.
હાલો અંદર જઈશ.
ને ઘણા ને અહીંયા હે ને લખ્યું છે, જો અહીંયા લખ્યું છે ઘણા બધા મંદિર છે અંદર.
હા, દર્શન કરવાના છે ને. અહીંયા જેટલા લખાની બધાય મંદિર છે ને આજુબાજુમાં છે, તો આપણે બધાય દર્શન કરવાના હે.
બસ, હા, બધા મંદિરના દર્શન કરી લઈશું. જેવા તમે ગેટની અંદર એન્ટર થશો ને પેલું જ મંદિર આવશે શ્રી ગીતા મંદિર.
ગીતા મંદિરની છે ને બાજુમાં જ અહીંયા શ્રી બલદેવજીની ગુફા અને મંદિર છે અંદર. હે,
હા હા, હાલો અંદર દર્શન કરી લઈએ આપણે.
હાલો.
હાલો તમને અંદર દર્શન કરાવી જ દઈ. મસ્ત. જો હજી અંદર ગુફા છે, ધ્યાન રાખીને મમ્મી માથું ન ભટકાય. જો અહીંયા બલદેવજી બેઠા છે.
મમ્મીને એ જ કહું કે આપણે જ્યાં ભાલકા તીર્થધામ ગયા હતા ને ત્યાં કૃષ્ણ ભગવાનને બાણ લાગ્યું હતું ને પછી હે ને મમ્મી આયા આવતા રહેતા કૃષ્ણ ભગવાન.
ચાલતા ચાલતા અહીંયા આવ્યા હતા અને અહીંયાથી
હા, ચાલતા ચાલતા અહીંયા આવ્યા ને અહીંયા એમનો છે ને શ્વાસ તૂટ્યો તો દેહ ત્યાગ અહીંયા થયો હતો.
તે અહીંયા કર્યો હતો. આપણે અહીંયા જે બલરામજીની ગુફા જોઈને તો બલરામજી એ શેષનાગ સ્વરૂપમાં અહીંયાથી જ ધામમાં ગયા હતા કૃષ્ણ
હા હે
હા હા
ભગવાનની સાથે.
હા હા હા, એ જોઈને.
હા, એટલે બલરામજીની ગુફા અહીંયા જ છે, તમે જોઈને ઈ. હા,
હા, એટલે અહીંયા થયું કૃષ્ણ ભગવાન
હા
કૃષ્ણ ભગવાનને દેહતા દેહ અહીંયા કર્યો હતો.
મૃત્યુ અહીંયા થયું હતું.
હા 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 આ
હા, જો અહીંયા નદીના કાંઠે
નદી છે,
બધું છે જો ને.
છે, કેટલું સરસ છે બધું.
સરસ વ્યૂ છે કા. જો આખું પરિસર જોઈ લ્યો, કેટલું મસ્ત પરિસર છે.
હા, બધું સરસ.
અહીંયા ટેન્ટ ને એવું બાંધ્યું છે એટલે છાંયો લાગે તડકામાં
હા, બેસવા થાય ને એમ થાય
છાંયો લાગે.
બેસવા માટે.
હે.
હા, હજી અંદર મંદિર છે એકાદું. અહીંયા બાજુમાં હજી એક મહાદેવનું મંદિર છે, ભીમનાથ મહાદેવનું. કેટલું જૂનું મંદિર છે જો,
બહુ જ જૂનું છે આશીષ,
બહુ જ જૂનું છે. અહીંયા અત્યારે તો તાળું માર્યું છે, એમ તમને દર્શન કરાવી દઉં.
એકદમ જૂનું મંદિર છે આશીષ અહીંયા.
એકદમ જૂનું છે જો, કેટલું એના પથ્થરની જોઈને જ એમ લાગે કે આ બહુ જૂનું મંદિર છે.
હા, જોઈને જો આ મિની બેઠી છે.
મિની માસી, મિની માસી, મિની માસી
મિની માસી કેવું છે? ઓકે, મિની માસી.
ભાગી ગયા લ્યો મિની માસી. ઈ કંઈક જોઈ ગયા મિની માસી એટલે.
હા, ની કંઈક જોઈ ગયા.
હાલો મિની માસી હવે રાહ જોઈશે, એની રાહ જોઈ આપણે
ઈ ઈ કેવું જબરું કેવાય, કઈક ઉંદેડો કેવું કંઈક જોયું હોય ને અહીંયા એક જ નજરે જોવે હો.
તરત. એ વાત સાચી, એક જ નરે અહીંયા જ બેસે હો કેટલી વાર સુધી. ને જો આજ મેડમ એને મસ્ત મજાનું સરારા પહેરી લીધું છે.
હા, હું આજ તો સરારા પહેરી લીધું મેં,
આ સરારાનો ઉપયોગ નથી થયો, લીધું તેદું તો પછી આજ તો પહેરી.
આજ થઈ ગયો ને તો પછી થઈ જાય.
હા હાલો હાલો જઈશું. અહીંયા બધાય મંદિરના દર્શન થઈ ગયા મસ્ત મજાના,
હા, બધાય મંદિર જોવાઈ ગયા, બધાયના દર્શન થઈ ગયા, બહુ જ મજા આવી સોમનાથમાં હો.
બહુ જ મજા આવી હો, બહુ મજા આવી.
બહુ ફરવા જેવું, જાણવા જેવું, બધાય મંદિરનો દર્શનનો લાભ મળ્યો, ઇતિહાસ.
બધો ઇતિહાસ એટલો હે, બધુંય છે અહીંયા.
હા, જો અહીંયા મહાપ્રભુજીની બેઠક છે ને ત્યાંનું છે ને કંઈક લખેલું છે કે શિવજી રહ્યા ને એમની ખુદ કથા સાંભળવા આવતા. હે આશીષ?
હા હા, શિવજી પોતે જ અહીં કથા સંભાળવા આવતા મહાપ્રભુજીની.
અને જો તમને અમે છે ને થોડું ઘણું બતાવીએ અંદરનું.
હા, તો જો સોમનાથની ટ્રીપ એને અહીંયા પૂરી થાય છે. સોમનાથ કેવું લાગ્યું મમ્મી પપ્પા?
એ બહુ મસ્ત લાગ્યો,
બહુ મજા આવી, મજા
મજા આવી ને?
મજા આવી.
આવી.
હા,
બહુ ફર્યા ને બહુ જોયું, બહુ મજા
ને
અને
આવી.
બહુ બધા મંદિરના દર્શન કર્યા.
હા હા અને સોમનાથના લોકોએ પણ બહુ પ્રેમ આપ્યો.
બહુ મંદિરના દર્શન કર્યા ને બહુ જાણવા મળ્યું.
હે,
સોમનાથના લોકોએ એટલો બધો પ્રેમ આપ્યો અને સોમનાથમાં જે બીજા બધા લોકો આવ્યા હતા અલગ અલગ સિટીમાંથી, એ લોકોએ એટલો બધો પ્રેમ આપ્યો.
બહુ જ પ્રેમ આપ્યો, બહુ મજા આવી.
બધાને Thank you.
તો ચાલો અહીંથી આપણી ટ્રીપ સોમનાથની પૂરી થઈ છે ને હવે આપણે નીકળીએ છીએ બગદાણા બાપા સીતારામે.
બગદાણા સીતારામની જગ્યાએ.
હા
આ ઘણી બધી કોમેન્ટ આવી હતી કે સોમનાથમાં આ જગ્યાએ આવજો, અમારું ઘર છે, અમારા મામાની હોટલ છે, આ છે. બધાને thank you. જો અમે બધાના ઘરે તો ન જઈ શકીએ, કેમ કે અમે ટ્રીપ પર નીકળ્યા હતા, બા ને દાદાને દર્શન કરાવવાના હતા બધી જગ્યાએ ને બધા, હા બધું ને ઓછા ટાઈમમાં બધું કવર કરવાનું હતું, બધે દર્શન કરવાના હતા, એટલે બધાને ઘરે તો એમ તો ન જઈ શક્યા.
હા, પછી ઘણું બધા મંદિર હે બધું હે, તો આપણે બે જ દિવસ હતા કા. હા, પણ તમે લોકો આટલો અમને વ્લોગમાં એટલો બધો પ્રેમ આપો અમારા ટ્રીપના વ્લોગમાં, તો બસ બધું આવી ગયું.
એટલો બધો પ્રેમ આપો છો. હા,
બધાને thank you so much.
thank you so much. તો હાલો નીકળશું બગદાણા.
ચાલો નીકળવાનું જોઈને બોલો બાપા સીતારામની જય.
સીતારામની જય. જો વાગી ગયા છે એક ને અત્યારે આપણે એને રસ્તામાં હોલ્ડ કર્યો છે. બગદાણા જતા હતા ને ત્યાં રસ્તામાં લાગી હતી હારી પટની ભૂખ. ને જો મેડમ કેટલા હારા આપને કામ કરી દે અત્યારે.
મેં કીધું લાવ આયા હે ને કટ ને એવું બધું મારું, કારણ કે પછી અત્યારે હજી ઓર્ડર દીધો એટલે વાર લાગશે ને તો ઈ બાને થઈ જાય કામ.
જોયું મેડમ થોડાક થાકી ગયા છે, અવાજ છે ને થોડોક ધીમો થઈ ગયો. ને ખુશી કોમેન્ટ ને કોમેન્ટ આવી હતી કે ખુશી દીદી તમારો એને અવાજ છે ને થોડોક બેહી ગયો છે.
મારો અવાજ જરાય ધીમો નથી થયો, તમે ધીમું બોલો લ્યો. એ એવું નહોતું, તમે જે ઈ શોટ જોયો ને હવારમાં વહેલા ઉઠ્યા હતા ને એટલે તમને અવાજ બીજો લાગ્યો, બાકી પછી હરખો થઈ ગયો હતો એવું હતું.
એ વાત સાચી. ને મમ્મી થાયકા નથી ને?
કાંઈ થાય કા નથી હો. હમણાં જો જમી લઈએ એટલે હતા એવા ને.
એ વાત સાચી. ભૂખ લાગે એટલે થોડુંક એવું લાગે કા ધીમો અવાજ થઈ જાય.
હા, ભૂખ લાગી એટલે તો થોડુંક થાય ને.
મને બહુ ભૂખ તો નથી લાગી, પણ આપણે થોડું થોડું ખાઈ લઈએ હવે.
હા હા, બધે થોડું થોડું ખાઈ લે બધે શાક. જો આજે છે ને ગુજરાતી મગાવ્યું હોય પણ બધે અલગ અલગ શાક મગાવ્યું. કાં ખુશી?
હા, ફિક્સ નહીં.
ફિક્સ નથી મગાવ્યું આખી થાળી, આ વખતે અલગ શાક મગાવ્યું બધું.
હા, મેં લાવ થોડુંક કામ પતાવી દઉં આપણું, તો આપણે પછી રાતે હે ને એટલો આરામ રહે આશીષ ને એટલે.
હા આરામ રહીએ. હમ અમે દર વખતે આવું જ કરતા જાય, હારે હારે કામે કરતા જાય, એટલે હું રાતે વહેલા નવરા થઈ જાય ને રાતે હોટલે આરામ થઈ જાય.
હા,
મમ્મી બગદાણા પહેલી વાર જાસ ને?
હા બટા, પેલી વાર જ.
હા પહેલી જ વાર.
તમે પપ્પા?
પહેલી વાર. કોઈ દિવસ
ના,
મેં તો જોયું હે, મેં નતું કીધું, મારા પપ્પા ભેગી ગઈ હતી એક વખત.
તું ગઈ છો? તો એ એક વાર ગયો, હું પહેલી વાર જાઉં છું. ઓકે, આપણે પહેલી
આપણે તો પેલી વાર જ છે હો.
પણ ત્યાંનું હે ને હજી મને કઈ હવે યાદ નથી, કારણ કે બહુ નાની આવડી કમથી હતી ને ત્યારે ઠેઠ ગઈ હતી, અને પછી હવે તો કઈ યાદ નથી બહુ ખાસ એવું.
વાર છે હો બધા. ઓકે, પાછું યાદ મેમરીઝ તાજા કરી લઈએ બધી.
હા, એ વાત સાચી, મેમરીઝ તાજા કરી લેવાની હે.
હા
અને મેં પેલા કીધું તું ને ત્યાંથી એને મેં ચણિયા ચોળી લીધી હતી એટલે મને ખાસ યાદ હે.
ઓકે,
એ મોટું લીધું હોય ને એટલે બહુ યાદ રહી જાય.
એ વાત સાચી. હાલો જમી લઈ બધાય.
હાલો,
આજના મેન્યુમાં છે ને લસણિયા બટેકાનું શાક, રોટલી, ડુંગળી, પાપડ, જીરા રાઈસ, દાલ તડકા અને છાશ.
દાલ તડકા, છાસ.
છાશ પીવાની જ મજા આવે. હું છાશમાં જ ધરાવું દર વખતે.
ઉનાળામાં બપોરે છાસ તો જોઈએ જ ને.
સાચી વાત છે.
મમ્મી કેવું શાક હે?
સારું છે બેટા.
સારું હે ને?
હા
હા તો બસ. જો અહીંયા નાના નાના ફેન્સ ને ખુશીને ઓળખી ગયા કે અમે તમારા વીડિયો જોઈ કે.
વાહ, સરસ. લ્યો. હે, શું નામ તારું? રોનક.
હે, હાલે માં ભેગું.
વાહ, બસ તમને ક્યાં ક્યાંના તમે? ભાવનગરના છો.
ભાવનગર
ભાવનગર લોકોનો પ્રેમ બહુ જ છે. જ્યાં હું અહીંયા ઘણી જગ્યાએ ભાવનગરના લોકો પણ હે.
બહુ અમને મળ્યા. અમે બધા સોમનાથ ને દ્વારકા ત્યાં ગયા હતા, બહુ મળ્યા.
હા,
જો બગદાણા છે ને અમે પહોંચી ગયા છે. કેટલા સાડા ત્રણ જેવું થયું ઘાસ.
સાડા ત્રણ પોણા ચાર જેવું થયું છે.
હા, ત્યાં અમે ને પહોંચી ગયા ટાઈમ ટુ ટાઈમ. અને હે ને અહીંયા જો અંદર
ને વચ્ચે ને રસ્તામાં બહુ કન્સ્ટ્રક્શનનું કામ ચાલુ હતું રોડનું, એટલે બહુ લેટ થઈ ગયું.
બહુ જ અને એટલું કામ ચાલુ હતું ને અમારે બહુ લેટ થઈ ગયું. અને જ્યારે હે ને અહીંયા બગદાણાનો જે રસ્તો પડે ને ત્યાંથી અંદર કેટલા બધા કિલોમીટર છે ને અંદર હાકડી હાવ ગલી છે ને અહીંયાથી નીકળવાનું છે, એટલે જરાક ઓલું લાગે.
હા, સોમનાથથી આવીને તો એ રસ્તો જરાક વધારે ઓલો હે, કાચા જેવો.
હા, કાચા જેવો રસ્તો
એમ પાકો હે પણ કાચા જેવો જ સમજો.
હા એના જેવો, પણ તોય આપણે પહોંચી ગયા. ને આપણે છે ને જો અહીંયા જે આપણું બગદાણા છે ને ત્યાંથી થોડાક જ ડિસ્ટન્સમાં છે ને આપણે હોટલ બુક કરી નાખી.
મેઇન મંદિર છે ને અહીંયાથી વોકિંગ ડિસ્ટન્સ છે, અરાઉન્ડ થોડુંક અડધો કિલોમીટર એને ચારસો મીટર જેટલું થાય. અહીંયાથી હોટલ બુક કરીને
ચારસો મીટર જેટલું છે. જો આ રીતનો રૂમ છે કંઈક, આ રીતનું કંઈક ટેબલ આપ્યું છે અને એસી છે અને આ બાજુ છે ટોયલેટ બાથરૂમ ને બધું અંદર ભેગું છે આ રીતનું.
જો બેડ છે, એસી છે, ટોયલેટ બાથરૂમ, હા, ને એકદમ બજેટ ફ્રેન્ડલી છે ને રૂમ છે તમારે.
અને આ ખુલ્લું છે, હાવ બજેટ ફ્રેન્ડલી છે. અને શું ચાર્જ હતું આનું?
એસી રૂમ, એસી રૂમનો ફક્ત ને ફક્ત હજાર રૂપિયા.
એક હજાર રૂપિયા.
બજેટ ફ્રેન્ડલી જ કહેવાય ને, હજાર રૂપિયામાં એસી રૂમ કોણ આપે? ગરમ પાણી બધું જ આપે છે. હા,
હા બરોબર. અને પછી શું હોય કે અહીંયા હે નજીકમાં નજીક હતું ને એટલે આપણે રાખી લીધું ને હોટલ બહુ ઓછી છે એટલે જરાક હા આટલામાં થોડીક જ દેખાણી, કાં બે ત્રણ જ દેખાણી બોલો.
હોટલો બહુ ઓછી. હા હા, ત્રણ ચાર હોટલો છે જે નજીકમાં નજીકમાં. હા, બે ત્રણ હોટલ ને બધાનો રેન્ટ આ જ છે ને બધે મેં અમે બે ત્રણ રૂમ જોઈ, બધે રૂમ આવા જ છે.
આ રીતના જ છે આપણે રૂમ.
હા હા, એટલે સવારમાં આપણે દર્શન કરીને ભગુડા જઈને પછી નીકળી જવાનું ડાયરેક્ટ પાલીતાણા.
હા હા તો જો બધાયને હે ને એટલી હવે ગરમી ચડીને બધા થાકી એટલા ગયા હે, તો બધાય ફ્રેશ થઈ જાય, થોડોક આરામ કરી લઈને પછી આપણે નીકળશું બહાર. અહીંયા માર્કેટ ને એવું છે બધું ફરસી ને એવું કરશી ને સવારમાં વહેલા દર્શન કરીને આપણે નીકળવું.
બાર.
કા આશીષ?
હા, સવારમાં વહેલા આરતી થાય કઈ બધું પૂછી લીધું કેટલા વાગે આરતી થાય, ત્યારે આપણે દર્શન કરીને પછી નીકળશું.
નીકળશું. હા
હા, તો જો બપોરે હે ને આવીને બધાય હુઈ ગયા હતા. હારી પટની હે ને નીંદર ખેંચી લીધી હે બધાએ. વાગ્યા છે સાડા છ. કા ખુશી?
હા, બપોરે કેટલા સાડા ત્રણ જેવા આવ્યા, પછી મેં તો હવે સુઈ જ જાવું હે, મેં કીધું બધાય સુઈ ગયા,
સાડા ત્રણ પોણા ચાર જી થઈ, બધાય ફ્રેશ થઈને નાઈ ધોઈને બધાય હુઈ ગયા. મમ્મી નીંદર આવી ગઈ?
હા, અસલ આરામથી હુઈ ગયા હતા.
સુઈ જ ગયા તા બધાય.
હા, શું પછી આપણે આ
પપ્પા તમે
સુઈ ગયા ને આરામ કરી લીધો.
બાજુથી થાક્યા હતા ને,
આરામ કરી લીધો ને?
હા
તો હવે અહીંયા થોડું ઘણું જાય ને થોડું ઘણું ફરી આજુબાજુમાં.
ફરી નીકળી. દર્શન તો આપણે સવારે જ કરવાના હે, પણ મેં કીધું હાલો મમ્મી કે બહાર નીકળી કે ગાડીમાં બેહી બેહી પછી મજા ન આવે ને.
ના, થોડું ઘણું ફરી તો આમ ફ્રેશ એર આવે બહારની તો મજા આવે ને. પછી આખો દી હજી તો રાત, હા રાત સુધી હોટલમાં ને હોટલમાં રહી તો મજા ન આવે.
આપણે જોવાય જડે ને. હા હા, બારે ફરી તો જરાક આપણને
ના ના, એટલે મેં તો હાલો નીકળી ચક્કર મારવા.
ચક્કર મારી.
મજા આવે.
હા
હા હા, હાલો જોઈ બગદાણા કેવું છે બધું,
હા, હાલો હાલો હાલો.
બગદાણા ઓમ તો બહુ સરસ છે, આપણે નીકળ્યા ને ત્યાંથી બજાર ને એવું બધું ઘણું બધું હતું.
અહીંયાથી જોયું બધું. હા, પણ બધું સવારે અમે દર્શન કરશું ને ત્યારે જ બધું બતાવશે કેવું છે આખી બજાર ને એ જ બધું. કા ખુશી?
હા સવારે બતાવશું બધું. એટલે અત્યારે શું ચક્કર મારી કઈક નાસ્તો પાણી કરશી, બાકી જમીન આવતા રહીશું.
જમીન આવતા રહીશું.
જો આપણો પરફ્યુમ હે ને ફાઇનલી આપણને મળી ગયો હે. એક મેડિકલ હતું ને તો આશીષ ત્યાં લઈ આવ્યા.
તો મેડમ એટલે
હવે આપણું હારે ને હારે રાખો જ્યાં હોય ત્યાં.
કીધું હવે ખોતી નહીં.
હાલો બધાય પાણીપુરી ખાવા.
હાલો બધે પાણીપુરી ખાવા જાવ મેડમ.
જો આ ફાસ્ટ ફૂડ નું ને એનું છે ને ઘણું બધું છે ને, માર્કેટ ઘણી મોટી છે, તો આપણે કાલે છે ને તમને બધું વિઝિટ કરાવશું. અત્યારે આપણે પાણીપુરી ખાઈ લઈ.
અત્યારે હે ને અમે હે ને નાસ્તો કરવા જ નીકળ્યા છીએ સ્પેશિયલ.
હમ હમ
કા ખુશી? મમ્મી હું નાસ્તો કરશું?
આપને જે યોગ્ય લાગે થોડી થોડી પાણીપુરી ખાઈ લે.
અરે વાહ, કાંઈ વાંધો નહીં, હાલો.
જો પેલા એક ડીશ મગાવી છે, મજા આવે તો મગાવવાની.
એ વાત સાચી.
હમ
હા હા એ વાત સાચું, મજા એમ જ કરી.
અમે દર વખતે એમ જ કરી.
જો મેડમને હે ને હારી પટની ભૂખ લાગી છે ને તો ત્રણ પ્લેટ તો ઉલરી ગઈ છે.
ત્રણ ઉલરી ગયો આપણે,
હજી કેટલી ઉલરશે?
બસ છેલ્લી હવે મજા આવી.
છેલ્લી ખાઈ લે ખાઈ લે હજી હારી પટનું. મમ્મીએ બે ત્રણ ચાખી પછી કે હવે માર નથી ખાવી.
ના, અમારે તો જાજી ન ખવાય બેટા.
હા એ વાત સાચી.
હાલો બધા લસ્સી પીવા.
હાલો લસ્સી પીવાને મેં મગાવ્યો હે બદામ શેક, ને મમ્મી ને પપ્પા કે અમારે કઈ પીવું હે નહીં, અમારે હવે જમવું જ છે ડાયરેક્ટ
હમ હા, મમ્મી ને પપ્પા કે અમારે નથી પીવું, કે મેં કીધું હાલો આપણે તો એક એક ગ્લાસ ઉલારી લઈ.
લસ્સી પી લે. <laughs> એ વાત સાચી. ને પછી મમ્મી ને પપ્પાને જે ખાવું હોય ને એ ખવડાવી દે, એવું કરી.
હા હા એવું જ કરી. મેં તો ત્રણ પ્લેટ પાણીપુરીની ખાઈ લીધી, એટલે મારે કાંઈ ખાવું નથી, અત્યારે પૂરું મારું આવી ગયું જમવાનું.
<laughs> કાંઈ વાંધો નહીં, હાલો.
અને જો મેં લસ્સી ચાખી ને અત્યારે એટલી મસ્ત મલાઈદાર લસ્સી, વાત જ ન પૂછો તમે.
ને ખુશી એક વાત કહું, આ અહીંયા બગદાણાની બધાયના રેટ ને રીઝનેબલ
હા, હાવ ભાવ સસ્તા, હાવ એટલે હાવ સસ્તા.
ને વસ્તુ તમ ક્વોલિટી સારી ને રેટ એના રીઝનેબલ.
જો બધાએ છે ને જમી લીધું અને જમીન ફરીને હવે અત્યારે પાછા આપણે હોટલે આવી ગયા છીએ.
અહીંયા સ્ટે કર્યો છે હોટલ શિવમ.
હા, શિવમ શિવમ હા, બધી લાઈટ ભેગી થઈ ગઈ ને એટલા માટે.
હોટલ શિવમ દેખાતું નથી અત્યારે, લાઈટ ચાલુ એટલે. હા
તો ઘણા દિવસો થયા છે ને અમે ફરવામાં છીએ ને, તો તમારી કોમેન્ટ્સ મસ્ત મસ્ત નથી લેતા અને તમે મસ્ત મસ્ત કોમેન્ટો કર્યા કરો છો ને કહો છો કે દીદી અમારી કોમેન્ટ્સ લ્યો, તો અત્યારે આપણે કોમેન્ટ્સ લઈ લઈએ આશીષ.
હાલો હાલો કોમેન્ટો વાંચી લેવા આજે.
તો એક કોમેન્ટ છે ભરત કોસિયાની કે રાજપરા ખોડિયારમાંના દર્શન કરજો ખુશી કે.
તો શ્યોરલી અમે એ રૂટ પરથી જ નીકળવાના છીએ, પાલીતાણાથી સારંગપુર.
હા, તો આપણે દર્શન કરશું અને કરાવશું તમને પણ.
હા શ્યોર કરાવશું.
એક ચેતના પટેલની કોમેન્ટ છે કે હર હર મહાદેવ ખુશી, હું અહીંયા યુએસએ માં રહીને તમારી સાથે જાત્રા કરું છું. તો હર હર મહાદેવ ને thank you.
હર હર મહાદેવ.
બસ તમે આવી જ રીતના હે ને અમને પ્રેમ અને સપોર્ટ આપતા રહ્યો. એક કોમેન્ટ છે રંજન દેવ મુરારીની કે આ સોનાની દ્વારિકા ક્યાં આવ્યું?
તો સોનાની દ્વારિકા છે ને, તમે બેટ દ્વારકા જશો ને ત્યાં જ છે. મેઇન દ્વારકાધીશનું જે ટેમ્પલ છે ને તેનાથી વોકિંગ ડિસ્ટન્સ પર જ છે.
હા, અહીંયા બેટ દ્વારકા વાળી જે રિક્ષા રહી ને એની બાજુમાં જ જઈશે, લઈ જઈશે રિક્ષા વાળા કા.
ગમે બાજુ, હા ગમે ત્યાં પૂછશો ને તમે સોનાની દ્વારકા કઈ તમને બતાવે, સીધી ગલીમાં જ છે એટલે તમને મળી જ જશે.
હા, એક કોમેન્ટ છે, કઈ નામ નથી લખ્યું, કે મોરપીસ ન લેતા એ કે અમારા ઘરે છે ત્યાંથી લઈ જઈજો.
અરે વાહ વાહ, thank you.
<laughs> Thank you. એક મીના બરાઈની કોમેન્ટ છે કે Khushi I hope your jewellery is not real. તો ના, હું છે ને કાંઈ પણ સાચું અત્યારે નથી જ પહેરતી.
હા એક પણ જ્વેલરી રિયલ નથી, ચિંતા કરવા જેવું કંઈ નથી.
બધુંય જો આ બ્રેસલેટ ખોટું છે, બધુંય ખોટું છે અત્યારે. એક બુટી એક જ છે બસ.
હા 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 એમાં તો કંઈ પ્રોબ્લેમ ન હોય.
કા આશીષ? હા
તો ચાલો બાકીની બધી કોમેન્ટો છે ને હજી બીજા બ્લોગમાં લઈ લઈશું ધીમે ધીમે.
બધી કોમેન્ટો વાંચતા જાય છે, પણ હવે બધી લેવાતી નથી અત્યારે ટ્રાવેલિંગમાં, એટલે જો અમે ઘરે જશું ને જ્યારે ટ્રીપ પૂરી થશે ને ત્યારે વાંચી લઈશું આપણે એ બધી કોમેન્ટો, મસ્ત મસ્ત મજાની બધી.
લઈ લેશું ધીમે ધીમે. હા હા તો ચાલો આજનો વિડીયો અહીંયા જ એન્ડ કરી દઈએ. તમને અમારો વિડીયો ગમે તો અમારો વિડીયો લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
તમને અમારો વિડીયો ગમે તો અમારો વિડીયો લાઈક કરજો, શેર કરજો. તો ચાલો મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય ને ગુડ નાઇટ.
બાય ને ગુડ નાઇટ.